કેમ છો બધા? મજામાં ને? કેમ છો અમદાવાદ? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. આજે જો અમે પરવારી ગયા છીએ, સવારનો ચા નાસ્તો હજી બાકી છે, હવે અમે કરશું ચા નાસ્તામાં. હું તમને બતાવું છું આગળ. આજે સવાર સવારમાં મેં રાત્રે તમને એક વાત કરી હતી કે અમારે ત્યાં એક મહેમાન આવવાના છે, એમની જોડે પણ તમને મળાવું છું. જો આજે માતાજીને પણ વહેલા વહેલા અમે ભજી લીધા છે, દીવો અગરબત્તી બધું જ પતાવી દીધું, કચરા પોતા વાસણ કપડાં આજે બધું પતી ગયું, કારણ કે આજે સોમવાર છે, મારા બાબાને કોલેજ પણ જવાનું હતું, એના હિસાબે. જો માતાજી માતાજીને દીવો અગરબત્તી પણ કરી લીધા. અને જો
પૂરી બને લાલા જરા હા
હવે
ઉપર જ રહીએ છીએ, અમે
ફરી સાડી હજી બે બાકી રહી ગઈ છે. કોને નહીં કાનંદ કરાવવાની પછી
આમાં આવે વિડીયો.
તે હવે ચા પીવા બેસીએ છીએ. તમારે બધાને પીવી હોય તો ચલો. હજી આજની રસોઈ મારે બાકી છે, બે સાડીને ફોલ પણ મૂકવાના છે. મારા બાબુ કોલેજ જતો રહ્યો. આજે મારે બેબીને પણ સ્કૂલ ચાલુ છે, એને આજે યોગાનું પેપર છે એટલે એ બાર વાગે જશે. અને રસોઈની શરૂઆત હજી કરી નથી, ખાલી ચા પાણી નાસ્તાની શરૂઆત મેં કરી નાખી છે. હવે આજે જે મહેમાન આવ્યા છે એમની હું તમને મુલાકાત કરાવું છું, એ કોણ છે એ બધું જ તમને હું જણાવું છું. આમાં લીધું પેલું વાટકી ગ્લાસ લીધો? હમ લટકન લટકન
આ છે અમારા વીઆઈપી.
ખાના જો ખાના. ચલો ચા પીવા બધાએ, ચા નાસ્તો.
પણ પેલા પેલા વીઆઈપી માણસ દેખાડી દો.
જો મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
આ છે વીઆઈપી માણસ.
ખનક હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ, જય દ્વારકા, જય શ્રી કૃષ્ણ.
ચલો બધાને ચા. આજે મેં મસાલાવાળી પૂરી અને ચાનો નાસ્તો છે, તમારે બધાને કરવી હોય તો આવી જજો.
અને ચમણ
પછી હજી રસોઈ પાણી બાકી છે, શાકભાજી લેવા જવાનું પણ બાકી છે મારે, બધું ઘણું બધું કામ બાકી છે મારે. ધીમે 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 દસ વાગી ગયા છે, ધીમે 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 મારી ગાડી પાટા ઉપર ચડી જશે. ફરી બાર વાગતા તમને હું બ્લોકમાં આગળ હું શું કરું છું શું નહીં, તમે શું કરો છો એ પણ મને ચોક્કસ જણાવજો.
કેમ છો બધા? મજામાં ને?
મારા પતિદેવ આવા
કેમ છો અમદાવાદ? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. આજે જો અમે પરવારી ગયા છીએ, સવારનો ચા નાસ્તો હજી બાકી છે, હવે અમે કરશું ચા નાસ્તામાં. હું તમને બતાવું છું આગળ. આજે સવાર સવારમાં મેં રાત્રે તમને એક વાત કરી હતી કે અમારે ત્યાં એક મહેમાન આવવાના છે, એમની જોડે પણ તમને મળાવું છું. જો આજે માતાજીને પણ વહેલા વહેલા અમે ભજી લીધા છે, દીવો અગરબત્તી બધું જ પતાવી દીધું, કચરા પોતા વાસણ કપડાં આજે બધું પતી ગયું, કારણ કે આજે સોમવાર છે, મારા બાબાને કોલેજ પણ જવાનું હતું, એના હિસાબે. જો માતાજી
અમારો મેઇન રસ્તો છે ગેટ બાજુથી આવવાનો.
માતાજીને દીવો અગરબત્તી પણ કરી લીધા.
છે હમણાં નવી બનાવી.
અને જો
પૂરી બને લાલા જરા સેન્સર વાળી હતી, થોડી એટલે બહુ જ ગમે છે. હા, એટલે આઈને જરા ફર્સ્ટ ફ્લોર ઉપર જ રહીએ છીએ અમે, કોઈ લિફ્ટ યુઝ કરતા.
હવે ફરી સાડી હજી બે બાકી રહી ગઈ છે.
તાર મને ધરાવે નહીં.
કોને નહીં કાનંદ કરાવવાની પછી
અરે આમાં આવે વિડીયો.
તે હવે ચા પીવા બેસીએ છીએ.
જગ્યા તો કરી પડે.
તમારે બધાને પીવી હોય તો ચલો. હજી આજની રસોઈ મારે બાકી છે, બે સાડીને ફોલ પણ મૂકવાના છે. મારા બાબુ કોલેજ જતો રહ્યો. આજે મારે બેબીને પણ સ્કૂલ ચાલુ છે, એને આજે યોગાનું પેપર છે, એટલે એ બાર વાગે જશે. અને રસોઈની શરૂઆત હજી કરી નથી, ખાલી ચા પાણી નાસ્તાની શરૂઆત મેં કરી નાખી છે. હવે આજે જે મહેમાન આવ્યા છે એમની હું તમને મુલાકાત કરાવું છું, એ કોણ છે એ બધું જ તમને હું જણાવું છું. આમાં લીધું પેલું વાટકી ગ્લાસ લીધો? હમ લટકન લટકન
આ છે અમારા વીઆઈપી.
ખાના જો ખાના. ચલો ચા પીવા બધાએ, ચા નાસ્તો.
પણ પેલા પેલા વીઆઈપી માણસ દેખાડી દો.
જો મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
આ છે વીઆઈપી માણસ.
ખનક હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ, જય દ્વારકા, જય શ્રી કૃષ્ણ.
ચલો બધાને ચા. આજે મેં મસાલાવાળી પૂરી અને ચાનો નાસ્તો છે, તમારે બધાને કરવી હોય તો આવી જજો.
રોસી રોટી અને ચમણ.
પછી હજી રસોઈ પાણી બાકી છે, શાકભાજી લેવા જવાનું પણ બાકી છે મારે, બધું ઘણું બધું કામ બાકી છે મારે. ધીમે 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 દસ વાગી ગયા છે, ધીમે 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 તે મારી ગાડી પાટા ઉપર ચડી જશે. ફરી બાર વાગતા તમને હું બ્લોકમાં આગળ હું શું કરું છું શું નહીં, તમે શું કરો છો એ પણ મને ચોક્કસ જણાવજો.
પગલાં લીધા છે એ યોગ્ય લીધા હોય કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે.
હું તમને પાંચ વાગે બ્લોગ્સમાં મળી હતી, પછી આજે અત્યારે ફરી મળું છું પોણા સાતે, કારણ કે હું બ્લાઉઝ સીવવા બેઠી હતી. અત્યારે મેં બ્લાઉઝ પૂરો કર્યો. જો હું તમને બતાવું છું. જો મેં બે દિવસ પહેલાં આ બ્લાઉઝ બનાવ્યો, આગળ ગળું પાછળ હૂક છે. હજી આ બાકી છે, હવે કરીશ. અને આ છે એના લટકણ. જો આ એના લટકણ બનાવ્યા છે. આ બે દિવસ પહેલાં એક બ્લાઉઝ બનાવ્યો હતો, થોડો બાકી હતો, આ લટકણને બધું કરવાનું એ પણ પૂરું કર્યું. એક બીજો આ બ્લાઉઝ પણ બે દિવસ પહેલાં જ બનાવેલો છે. આ બે સંગાતે બનાવી દીધા હતા. આ પાછળ ગળાનો છે, આગળ હૂક છે, આવી રીતના પ્રિન્સેસ કટ છે. હજી મારે રસોઈ બાકી છે, શરૂઆત નથી કરી. તમારે બધાને તો રસોઈની શરૂઆત થઈ પણ ગઈ હશે. હું બીજો બ્લાઉઝ બતાવું તમને. અને અત્યારે જો મેં કીધું ને એક બ્લાઉઝ મારે બાકી હતો, એ આ બ્લાઉઝ છે. આગળ ગળું, પાછળ હૂક. આ એના લટકણ પણ બનાવી દીધા. જો એના લટકણ આવા બનાવ્યા છે. આની હું એડેડ બ્લાઉઝ છે, સાડી ત્રણસો રૂપિયાની સિલાઈ લઉં છું. પ્રિન્સેસ કટ, પાઇપિંગ બાઇપિંગ મૂકીને બધું કમ્પ્લીટ. અને સાડીના ઓછામાં ઓછા પચાસ રૂપિયા લઉં છું સાડી ફોલના. અને જો ત્રણ બ્લાઉઝ બનાવી દીધા. હવે જમી કરી પરવારી, હજી રસોઈ બાકી છે. આજે હું રસોઈમાં શું બનાવું છું એ તમારી સાથે ચોક્કસ શેર કરીશ. તમે મારો બ્લોગ્સ જરૂર જોજો. હું આગળ શું રસોઈ બનાવું છું એ તમને જણાવીશ. હજી મારે બજારમાં જવાનું છે, હું બજાર પણ જઈને આવું, પછી તમને ચોક્કસ જણાવું હું શું બનાવું છું શું નહીં, અને તમને શેર કરીશ. હલો, કેમ છો? જો મારે બપોરની ચુસ્કી લઈ લીધી, ચા પીવી એમ નીંદણી. ફરી સિલાઈ કામ મારે ચાલુ કરવાનું છે. જો મારે બીજું મશીન છે ચુક્કીનું, ચુક્કીનું મશીન છે મારે. જુઓ, હું બ્લાઉઝ પણ સીવું છું, બધું જ બનાવું છું. ચણિયાચોળી, વન પીસ નથી આવડતું ને બધું જ આવડે છે. પણ પહેલાં બહુ જ કર્યું, હવે છોકરાઓ ભણે અને એકને નિશાળ નહીં, મેં તમને આગળ પણ વાત કરી, કોલેજ હોય, એકને નિશાળ હોય, ઘરનું કામ હોય, એકલા હાથે બધું. એટલે હવે ખાલી ઓનલી ફોર સાદા બ્લાઉઝ અસ્તરવાળા, પણ અમુક પેટર્ન બનાવું, અમુક નથી બનાવતી, બનાવું છું. હવે હું સીવવા બેસું છું. હું બ્લાઉઝ થોડો બાકી છે પૂરું કરીને મેં આના બેથી ત્રણ દિવસ પહેલાં પણ બે બ્લાઉઝ બનાવ્યા હતા, એ પણ પડ્યા છે. અને એક હજી બ્લાઉઝ થોડો અધૂરો છે, બેનને દેવાનું છ વાગતા, એટલે બેન આવવાના છે. બે ત્રણ દિવસથી આવું કરે, મારે થતું નથી બિચારાને. એમને અર્જન્ટ નથી, પણ આજે પૂરો કરી દઉં તો એમને પણ ક્યાંક બહાર જવાનું મેરેજમાં ગામડે, એ પણ લઈ જાય, હું પણ છૂટી થઉં, એ પણ છૂટા થાય. એટલે જો હું તમને આગળ બ્લાઉઝ હું પૂરો કરી દઉં પછી હું તમને ચોક્કસ વિડીયોમાં બતાવું છું કે મેં બેથી ત્રણ દિવસ પહેલાં કેટલા બનાવ્યા બ્લાઉઝ. રોજના બે બનાવી દઉં છું, કહું છું તો વળી હમણાં ઓછું ઠંડીના હિસાબે થોડું ધીમું કાલ કામ ચાલે. કાલે બે દિવસથી સાડીઓમાં બગડી અને ફરી આજે હું સાડીઓ લઈને આવી, હું તમને બતાવું.
ખંતાય.
જો જો ફરી સાડી લઈને આવી ગઈ છું. જો સાડી
આમાં જોડે
બધી સાડીઓને ફોલ્ડ કરવાના છે. એક
ચાર પાંચ ચાર
શું બતાવું તમને,
ચાર ભૂખે છે મારે.
આ એક ખાંડ કે ચા
ખાંડ ખાંડ
ઉપર છે, ઉતારવાની હશે.
એ યાર, માંગી લો હજી.
હા, એ તો અત્યારે મેં નાખી દીધી,
ના, એક વાટકીમાં હતી ને નાખી દીધી તો જો નીચે વ્હાઈટ ડબ્બામાં થોડા શાક કર્યા છે, નાખી દો ને ચપટી.
નાખી દીધી ચાની.
જરૂર તો નહીં પડે પણ જુઓ, કારણ કે હમણાં હર્ષિલ ઉઠે ડબ્બો ઉતરો, મારથી ડબ્બો ઉતરતો નથી. જો એક આ સાડી કરવાની છે, એક આ પણ કરવાની છે, એક બાંધણી છે, એક સેલું છે.
આઈ.
આ બધી સાડીવાળી બ્યુટીકની છે. આજે પેલી બે દિવસ કાલની ને પરમ દિવસ તમારી જોડે જે બધી શેર કરી હતી, દસથી દસ સાડીઓ અને બે ક્લાયન્ટ અહીંના ઘરાકોની હતી, બાર સાડીઓ હતી. અને મારે એવી આવતી રહી જતી રહી, કોઈક વાર બે પણ હોય ને કોઈક વાર બાર પણ હોય. મારી બ્યુટીકમાં સાદીથી માંડીને દુપટ્ટા, જો આ દુપટ્ટા છે, વ્હાઈટ બુટ્ટી બુટ્ટીવાળા દુપટ્ટા પણ આવે છે. એટલે આવતું જતું રહે મારા બ્યુટિકનું કામ. દિવસમાં બેથી ત્રણ સાડી હોય, આમ બેથી ત્રણ હોય ને આટલી તો હોય જ. આજે કેટલી સાડી આપી છે મને એમને, એ ઘણી પણ નથી. જો ને, એક, બે, ત્રણ અને ચાર અને એક દુપટ્ટો, બસ આટલી આવતી જતી આટલી આટલી સાડીઓ.
આદુ છે.
ચાર ત્રણ ચાર પાંચ ત્રણ ચાર. અત્યારે તો લગ્નની સિઝન છે એટલે વધારે આવે છે. કંઈ નહીં, ચલો હું પછી તમને ફરી મળું. હું ત્યાં સુધી બ્લાઉઝ પૂરો કરી દઉં, કારણ કે ત્રણ દિવસથી પૂરું પૂરું કરું છું. હજાર રૂપિયા પેમેન્ટ અટક્યું છે મારું, અને એ પણ ફોન કર કર કરે છે કે તમારે થઈ ગયા બ્લાઉઝ, થઈ ગયા. તો એ થોડોક જ બાકી છે, ઓછામાં ઓછું અડધો કલાકનું કામ. ફટાફટ પતાવીને ફરી તમને બ્લોગ્સમાં મળું છું.
કેમ છો બધા? જો હું છ વાગતા તમને બ્લોકમાં કીધું હતું કે હું શાકભાજી લેવા જાઉં છું, એટલે મેં કીધું આજે હું નવીન વાનગી બનાવવાની છું એમ તમને જાય કીધું હતું, તમારી જોડે ચોક્કસ શેર કરીશ. તો જો મેં આજે રગડા પેટીસ બનાવી છે. આ છે લીલી ચટણી, આ છે લસણની ચટણી, આ ખજૂર આંબલી અને ગોળની ચટણી, આ ડુંગળી છે, આ સેવ છે, અને એની જોડે મેં થોડો રગડો બી બનાવ્યો છે કે પૂરી જોડે ખાવો હોય તો. અને આ રગડો છે અને આ પેટીસ બનાવી છે. હું તમને એક ડીશ તૈયાર કરીને બતાવું, તમારા લોકોને જમવું હોય તો આવી જજો. જો હું એક ડીશ તૈયાર કરું છું અને એકદમ મસ્ત ક્રિસ્પી બની છે પેટીસ. પછી જોડે ખજૂર આંબલીની ચટણી પણ, થોડીક લસણની ચટણી અને થોડીક ચટણી અને ડુંગળી અને સેવ. ચલો બધાને જમવું હોય તમારી રગડા પેટીસ તૈયાર છે. ચલો ઘોડીના હતી.
અમને ખબર નથી. હે ગાય.
કેમ છો? જો અમે જમી કરીને પરવારી ગયા છીએ
હા, ગામમાં ખાલી પંચાયત કરી છે.
અને આજે અમારે બહુ મોટી નહીં કહેતા રોંગ થઈ છે, પાણી જ ના આવ્યું.
ચાલો, રોજ આવે છે પાણી.
આજે રસોઈ રસોઈ બધી બહુ મસ્ત મસ્ત બનાવી અને બોર બગડી ગયો. એટલે અમારે જે આજે સાત વાગે, આજે જ મેં તમારી જોડે કીધું કે અમારે ત્રણ ટાઈમ પાણી આવે છે, આજે સાત વાગે પાણી આવ્યું જ નથી. બધું જ કામ એમને એમ છે, વાસણ, પ્લેટફોર્મ, કારણ કે પાણી વગર શું કરવાનું?
આમ એમ એમ.
જો કેવું કે મમ્મી, ટાંકી નખાઈ દેવાની તો નખાઈ તો દેતા નહીં.
પણ મેં મેં કીધું, સાચું કીધું કે નહીં?
એ તો તમને લાગે, જાઓ કરો, કંટાળો કેવો કામ આવે પાણી વગર. હા તારે જો અમારા સાસુ જઈ રહ્યા છે હવે પાછા સરખેજ વીઆઈપી માણસ.
વીઆઈપી માણસ.
કાલ સવારથી નોકરી ચાલુ છે અમને. આજે મંગળવારની રજા હતી એટલે આજે મસ્ત જમવામાં બહુ મજા આવી, બનાવવામાં મજા આવી, પણ અડધે અડધેથી મૂડ મરી ગયો, કારણ કે એવું સાંભળ્યું કે પાણી નથી આવવાનું.
એટલે આવું બધું બનાવ્યું એટલે વાસણ પર ઝાઝા હોય, બધો મૂળ મોરી ગયો. મસ્ત ધરાઈને ખાઈ લીધી રગડા પેટીસ. હવે જે સવાર થવું હશે એ થશે, પાણી આવશે તોય ભલે, નહીં આવે તોય ભલે, એટલું તો આપણે ભર્યું છે નાવા ધોવા જેટલું. તો તમે બધા જમી કરીને પરવારી ગયા, અમે જમી લીધું, પરવારી ગયા.
કઈ નર્મદાના પાણી ના આવે.
હવે જો અમારા સાસુ છે ને સરખેજ જાય છે, મારા મિસ્ટર એમને મૂકવા જાય છે. એટલે કાલથી આપણે રૂટિન, કાલે અમારા હર્ષિલને પાછું કોલેજમાં રજા છે. ખનકને રેગ્યુલર ટાઈમ બારથી સાડા પાંચનો સ્કૂલનો ચાલુ, એને આજ છેલ્લું પેપર હતું, પતી ગયું છે. એટલે તમારે બધાને આખો દિવસ કેવો ગયો એ મારી સાથે ચોક્કસ શેર કરજો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.